મોરબીમાં તુટેલા રોડ રસ્તાઓના વિરોધમાં કોંગ્રેસે ખાડાઓને હાર ચડાવી, શ્રીફળ વધેરી તેમજ અગરબત્તી કરી વિરોધ કર્યો. Story report by Solanki Himanshu, Morbi.
મોરબીની અંદર છેલ્લા થોડા એવા વરસાદની અંદર મોરબીના શહેરના તમામ રોડ રસ્તાઓ ભાંગીને ભસ્મીભૂત થઈ ગયા હોય એવી પરિસ્થિતિ વચ્ચે લોકોને બાઇક લઈને કે ગાડી લઈને નીકળવામાં તકલીફ પડી રહી છે. ત્યારે આજે જિલ્લા કોંગ્રેસના માર્ગદર્શન હેઠળ શહેર કોંગ્રેસ દ્વારા મોરબીના જેટલા પણ રસ્તાઓના ખાડા છે એ ખાડાઓની પૂજા કરીને એક અનોખો વિરોધ કરીને અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ કે મોરબી મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જે રીતના નાના વેપારીઓના બોર્ડ ઉતરાવવામાં આવે છે, જે રીતના નાના વેપારીઓને હેરાનગતિ કરવામાં આવે છે, ત્યારે આજે મોરબીના લોકોની મૂળભૂત સમસ્યા છે રસ્તા, લાઇટ અને પાણી, આ ત્રણ આપવામાં મોરબી મહાનગરપાલિકાનું તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે આજે શહેર કોંગ્રેસ દ્વારા એક અનોખો વિરોધ કરીને શ્રીફળ વધેરીને અને ફૂલહાર કરીને ભગવાનને પ્રાર્થના કરી છે કે આગામી દિવસોમાં મહાનગરપાલિકાના અધિકારીઓને સદબુદ્ધિ આપે અને મોરબીના લોકોના મૂળભૂત પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવા માટે એક પ્રકારના કામ કરે એવી આશા અને અભ્યર્થના સાથે ભગવાનને પ્રાર્થના કરી. આગામી દિવસોમાં આપના માધ્યમથી હું વેપારીઓને અપીલ કરવા માંગુ છું કે જો વેપારીઓ અમારી સાથે રહેશે તો આગામી દિવસોમાં આ પ્રશ્નોને લઈને અમે ઉગ્ર લડાઈ કરવાની થશે તો પણ કરીશું, પણ આના માટે મોરબીની જનતા અને વેપારીઓનો અમારી સાથે જોડાવવું એ ખાસ જરૂરી છે. રોડ રસ્તાની પરિસ્થિતિ એકદમ ખરાબ છે. આયા મોરબીની જનતાના 14 કરોડથી વધુ રૂપિયાનો ટેક્સ આ મહાનગરપાલિકાએ ઉઘરાવ્યો છે, ત્યારે સામાન્ય ખાડા પૂરવામાં પણ મોરબીની મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે. ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા આ મહાનગરપાલિકાના તંત્રનું ધ્યાન દોરવા માટે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા ખાડાનું પૂજન કરવામાં આવે છે. કારણ કે વિપક્ષની વાત સાંભળવા માટે મોરબી મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ કોઈ પાસે સમય નથી, ત્યારે માત્ર ને માત્ર વાતો કરતા અને દબાણ હટાવવામાં વ્યસ્ત કમિશનર સાહેબ અને એની ટીમ આ મૂળભૂત જે મોરબીના લોકોની સમસ્યા છે, મૂળભૂત પરિસ્થિતિઓમાંથી લોકો જે આ ખાડાની અંદરથી ગુજરી રહ્યા છે, અકસ્માત થાય છે, એની જરા પણ પરવા કર્યા વિના આ તંત્ર એકદમ લોકોના કામો કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા આ ખાડાની પૂજા કરીને અમે શ્રીફળ વધેરીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તાત્કાલિકના ધોરણે આ મોરબીના રોડ રસ્તાઓની મરમ્મત થાય, લોકોને સાથે બનતા અકસ્માતો નાબૂદ થાય એ માટેના પ્રયાસો આજે મોરબી કોંગ્રેસ પરિવાર કરી રહ્યું છે. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!